નમસ્તે વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ દસ સંસ્કૃતમાં ગદ્ય ઓગણીસ સત્યમ મયુરઃ એટલે કે સાચે જ મોર છે. હવે આપણે તેની પ્રસ્તાવના જોઈએ. સંસ્કૃત રૂપકોના દસ પ્રકાર છે. તેમાંનો એક પ્રકાર પ્રહસન છે. આ પ્રહસન એકાંકી હોય છે અને તેનું કથાવસ્તુ એક દિવસ પૂરતું મર્યાદિત હોય છે. સંસ્કૃત સાહિત્યમાં આવા જે અનેક પ્રહસનો રચાયા છે તેમાં સૌથી વધારે પ્રસિદ્ધિ ભગવદ્ જુકિયમ નામના પ્રહસનને મળી છે. કેટલાક વિદ્વાનોના મતે આના રચયિતા બોધાયન નામના કવિ છે, જ્યારે કેટલાક વિદ્વાનો આ રચના કોઈ અજ્ઞાત કર્તાની માને છે. આનો રચનાકાળ લગભગ ઈસવીસનની ચોથી સદીનો છે એવું માનવામાં આવે છે. પ્રસ્તુત નાટ્યાંશ આ ભગવદ્ જુકિયમ પ્રહસનમાંથી લેવામાં આવેલો છે. ગરીબ પરિવારમાં જન્મેલો શાંડિલ્ય સરળતાથી ખાવાનું મળી રહેશે એવી ભાવનાથી ઘર છોડી દે છે અને એક બૌદ્ધ સાધુ બની જાય છે. પરંતુ અહીં તો વારંવાર ઉપવાસ કરવાના હોવાથી હવે આ શાંડિલ્ય બૌદ્ધ સાધુનો વેશ છોડી દઈ એક પહોંચેલા યોગી સાધુનો શિષ્ય બને છે. અહીં પણ તેને તો ખાવામાં જ રસ હોય છે, પણ એક દિવસ આ ગુરુ સતત તેને ભણવાની ફરજ પાડતા હોય છે. રોજ ભિક્ષા લેવા માટે નગરમાં આવતા આ ગુરુ શિષ્ય એક દિવસ સમય કરતાં વહેલા નગરમાં આવી જાય છે. સમયની કિંમત જાણનારા ગુરુ પોતાના શિષ્યને આ સમય દરમિયાન રસ્તામાં આવેલા એક બગીચામાં બેસીને થોડું ભણી લેવાનું કહે છે. બંને જણ બગીચામાં પ્રવેશ કરે છે. તે સમયનું દ્રશ્ય આ નાટ્યાંશમાં છે. શાંડિલ્યની બહાનાબાજી હાસ્ય પીરસે છે. આ સંવાદ ઉપરથી એ વાતનો ખ્યાલ તો આવે જ છે કે બાળપણમાં માતાએ કહેલી વાતોની કેટલી ગંભીર અસર માનવીના જીવન ઉપર પડતી હોય છે. માણસ ગમે તેટલો મોટો થઈ જાય તો પણ માતાએ કહેલી વાતોમાંથી જે સંસ્કાર પડી ગયા છે તે દૂર થઈ શકતા નથી. વળી વિદ્યા શા માટે ભણવી જોઈએ એ પ્રશ્નનો ઉત્તર પણ અહીં આ સંવાદમાંથી મળી રહે છે. તો હવે નાટ્યાંશ જોઈએ. પેલું પાત્ર છે શાંડિલ્ય. શાંડિલ્ય કે છે, ભો ભગવાન ઇદમ પ્લસ ઉદ્યાનમ. ભો ભગવાન એટલે હે મહારાજ, ઇદમ એટલે આ, ઉદ્યાનમ એટલે બગીચો છે. હે મહારાજ, આ બગીચો છે. શાંડિલ્ય કહે છે, હે મહારાજ, આ બગીચો છે. હવે પરિવાજરક એટલે સંન્યાસી કહે છે. પરિવાજરક એટલે સંન્યાસી. સંન્યાસી કહે છે, પ્રવિશ અગ્રતઃ. પ્રવિશ અગ્રતઃ એટલે કે આગળ પ્રવેશ કર, આગળ પ્રવેશ કર. તો શાંડિલ્ય કહે છે, ભગવાન એવ પુરતઃ પ્રવિશતુ. ભગવાન એટલે આપશ્રી જ, એવ એટલે જો, પુરતઃ એટલે પહેલા, પ્રવેશતુ એટલે પ્રવેશ કરો, આપશ્રી જ પહેલા પ્રવેશ કરો. અહમ પૃષ્ઠતઃ પ્રવિશામી, હું પાછળથી પ્રવેશ કરું છું. શાંડિલ્ય શું કહે છે? આપશ્રી જ પહેલા પ્રવેશ કરો, હું પાછળથી પ્રવેશ કરું છું. પરિવાજરક એટલે કે સંન્યાસી કહે છે, કિમર્થમ, શા માટે?
કિમર્થમ, શા માટે? ત્યારે શાંડિલ્ય કહે છે, પૌરાણિક્યાઃ મમ માતુઃ શ્રુતમ અશોક પલ્લવાંતર નિરુદ્ધ વ્યાઘ્ર પ્રતિવસતિ તત ભગવાન એવ પુરતઃ પ્રવિશતુ અહમ પૃષ્ઠતઃ પ્રવિશામિ. પૌરાણિક્યા એટલે કે પુરાણો જાણનારી, મમ એટલે કે મારી, માતુ એટલે માતા પાસેથી, શ્રુતમ એટલે સાંભળ્યું છે કે અશોક પલ્લવાંતર એટલે કે અશોકના પાંદડા પાછળ, નિરુદ્ધ એટલે કે સંતાયેલો, વ્યાઘ્ર એટલે વાઘ, પ્રતિવસતી એટલે રહે છે. કે પુરાણો જાણનારી મારી માતા પાસેથી સાંભળ્યું છે કે અશોકના પાંદડા પાછળ સંતાયેલો વાઘ રહે છે. એની મા હશે નાનપણમાં એને કહેતી હશે કે ભાઈ અશોકના પાંદડા પાછળ સંતાયેલો વાઘ રહે છે, એટલે એને મગજમાં આવી જાય છે. એટલે કે છે પુરાણો જાણનારી મારી માતા પાસેથી સાંભળ્યું છે કે અશોકના પાંદડા પાછળ સંતાયેલો વાઘ રહે છે. તત ભગવાન એવ પુરતઃ પ્રવિશતુ, તત ભગવાન એવ તેથી આપ શ્રી જ પહેલાં પ્રવેશ કરો, અહમ પૃષ્ઠતઃ પ્રવિશામિ, હું પાછળથી પ્રવેશ કરું છું. ફરીથી પેરેગ્રાફનું ભાષાંતર જોઈએ. હે મહારાજ, આ બગીચો છે. સંન્યાસી કહે છે આગળ પ્રવેશ કર. શાંડિલ્ય કહે છે આપ શ્રી જ પહેલાં પ્રવેશ કરો, હું પાછળથી પ્રવેશ કરું છું. સંન્યાસી કહે છે શા માટે? શા માટે કહે છે કે તારે પહેલાં પ્રવેશ નથી કરવો એમ? ત્યારે શાંડિલ્યને જવાબ આપે છે કે પુરાણો જાણનારી મારી માતા પાસેથી મેં સાંભળ્યું છે કે અશોકના પાંદડા પાછળ સંતાયેલો વાઘ રહે છે, આથી આપશ્રી જ પહેલાં પ્રવેશ કરો, હું પાછળથી પ્રવેશ કરું છું. એન પછી જોઈએ આપણે પરિવ્રાજક સંન્યાસી કે છે બાઢમ કે ભલે ત્યારે. શું કે છે? ભલે ત્યારે. પ્રવેશતે એટલે પ્રવેશે છે, એટલે સંન્યાસી પ્રવેશ કરે છે બગીચામાં. તતઃ પ્રવિશતિ શાંડિલ્ય, પછી શાંડિલ્ય પ્રવેશ કરે છે. હવે શાંડિલ્ય કહે છે અવિહા વ્યાધ્રેણ ગૃહીતઃ પ્લસ અસ્મિ, વ્યાધ્રેણ ગૃહીતઃ પ્લસ અસ્મિ. અવિહા એટલે કે હાય રે, વ્યાધ્રેણ એટલે વાઘે, ગૃહીત અસ્મિ એટલે મને પકડ્યો છે, હાય રે વાઘે મને પકડ્યો છે. મોચય ચ મા વ્યાધ્ર મુખાત, મોચય એટલે છોડાવો, મામ એટલે મને, વ્યાધ્ર મુખાત એટલે વાઘના મોઢામાંથી, મને વાઘના મોઢામાંથી છોડાવો. હાય રે વાઘે મને પકડ્યો છે, મને વાઘના મોઢામાંથી છોડાવો. અનાથ ઇવ વ્યાધ્રેણ ખાદિતઃ પ્લસ અસ્મિ, અનાથ ઇવ એટલે અનાથની જેમ, વ્યાધ્રેણ એટલે વાઘ, ખાદિત અસ્મિ એટલે મને ખાઈ રહ્યો છે, અનાથની જેમ વાઘ મને ખાઈ રહ્યો છે. ઇદમ ખલુ રુધિરમ પ્રસ્તવતી કંઠાત, ઇદમ એટલે આ, ખલ્લુ એટલે ખરેખર, રુધિરમ એટલે લોહી, પ્રસ્તવતે એટલે વહી રહ્યું છે, કંઠાત એટલે ગળામાંથી, કે અનાથની જેમ વાઘ મને ખાઈ રહ્યો છે, ખરેખર ગળામાંથી આ લોહી વહી રહ્યું છે. શાંડિલ્ય જો રાડો પાડવા માંડે છે, હાય રે વાઘે મને પકડ્યો છે, મને વાઘના મોઢામાંથી છોડાવો, અનાથની જેમ વાઘ મને ખાઈ રહ્યો છે, ખરેખર ગળામાંથી આ લોહી વહી રહ્યું છે. પરિવ્રાજક કે છે એટલે સંન્યાસી કે છે, શાંડિલ્ય ન ભેતવ્યમ ન ભેતવ્યમ મયુરઃ ખલુ એસઃ. સંન્યાસીને કહે છે કે હે શાંડિલ્ય, ન ભેતવ્યમ એટલે ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. મયુરઃ ખલુ એસઃ કે ખરેખર આ મોર છે. હે શાંડિલ્ય, ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, ખરેખર આ મોર છે. શાંડિલ્ય કહે છે સત્યમ મયુર, સાચે જ મોર છે. શાંડિલ્ય શું કહે છે? સત્યમ મયુર, સાચે જ મોર છે. ફરીથી પેરેગ્રાફ ભાષાંતર જોઈએ. સંન્યાસી કહે છે ભલે ત્યારે પ્રવેશે છે. પછી શાંડિલ્ય પ્રવેશ કરે છે. શાંડિલ્ય કહે છે હાય રે વાઘે મને પકડ્યો છે, મને વાઘના મોઢામાંથી છોડાવો, અનાથની જેમ વાઘ મને ખાઈ રહ્યો છે, ખરેખર ગળામાંથી આ લોહી વહી રહ્યું છે. સંન્યાસી કહે છે હે શાંડિલ્ય, ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, ખરેખર આ મોર છે. શાંડિલ્ય કહે છે સાચે જ મોર છે. પછી આગળનું જોઈએ. પરિવ્રાજક એટલે સંન્યાસી કહે છે અથ કિમ સત્યમ મયુર, કે હાસતો સત્યમ મયુર કે સાચે જ મોર છે. સંન્યાસી શું કહે છે? હાસતો સાચે જ મોર છે. શાંડિલ્ય કહે છે યદિ મયુર ઉદ્ઘાટ્યામી અક્ષિણી, અક્ષિણી એટલે આંખો, યદિ એટલે કે જો, મયુર એટલે મોર, ઉદ્ઘાટ્યામી અક્ષિણી જો મોર હોય તો આંખો ઉઘાડું છું, જો મોર હોય ને તો જ આંખો ઉઘાડું છું, વાઘ હોય તો મારે આંખો ઉઘાડવી નથી. એટલે એમ કે છે શાંડિલ્ય કહે છે જો મોર હોય તો આંખો ઉઘાડું છું. પરિવ્રાજક કહે છે છંદત ભલે ત્યારે. સંન્યાસીઓને શું કહે છે? ભલે ત્યારે. શાંડિલ્ય કહે છે અવિધા દાસ્યા પુત્રો વ્યાધ્રો મદભયેન મયુર રૂપમ ગૃહીત્વા પલાયતે. એ મોટો પેરેગ્રાફ છે એટલે એક એક લીટી આપણે જોઈએ. અવિદ્યા એટલે કે હાય રે, દાસ્યા પુત્ર એટલે દાસી પુત્ર, વ્યાધ્રો એટલે વાઘ, મદ ભયેન મારા ભયને લીધે, મયુર રૂપમ એટલે મોરનું રૂપ લઈને, ગૃહીત્વા પલાયતે એટલે કે ભાગી રહ્યો છે. હાય રે દાસી પુત્ર વાઘ મારા ભયને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે.
પહેલાં તો ખોટે ખોટી રાડો પાડે છે કે વાઘે મને પકડ્યો છે અને મારા ગળામાંથી જો લોહી વહી રહ્યું છે ને. હવે અત્યારે શું કહે છે કે હાય રે દાસી પુત્ર વાઘ મારા ભયને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે, કે મારા ભયથી એમ ડરી ગયો, એટલે કે છે વાઘને બદલે મોરનું રૂપ એને લઈ લીધું અને ભાગી રહ્યો છે. હી હી ચંપક કદમ સપ્તપર્ણ ચંદન ટગર ખદીર કદલી સમવકીર્ણ માલતી લતા મંડપ મંડિતમ સુખાવહમ અહો રમણીયમ ખલુ ઇદમ ઉદ્યાનમ. વિધા એટલે કે હાય રે દાસી પુત્ર વાઘ મારા ભયને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે. હી એટલે કે અહોહો. ચંપક, હવે છે ને વૃક્ષના નામ આપેલા છે, બગીચામાં જે વૃક્ષ હોય ને એના. ચંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, ટગર, ખદીર એટલે ખેર, કદલી સમાવકીર્ણ એટલે કે કેડથી છવાયેલા, માલતી એટલે કે માલતી, લતા એટલે વેલ, માલતીની વેલના, મંડપમ મંડિતમ એટલે મંડપથી શોભતું, મંડિતમ એટલે શોભતું. વૃક્ષના નામ છે ચંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, ટગર, ખેર અને કેળથી છવાયેલા. કદલી સમાવકીર્ણ એટલે કેળથી છવાયેલા. માલતી લતા એટલે માલતીની વેલના, મંડપ એટલે મંડપથી, મંડિતમ એટલે શોભતું, સુખાવહમ અહો રમણીયમ ખલુ ઇદમ ઉદ્યાનમ, મંડપથી શોભતું, સુખાવહમ એટલે સુખનું વહન કરનારું, અહો રમણીય ખલુ ઇદમ ઉદ્યાનમ કે આ બગીચો ખરેખર રમણીય છે, સુખનું વહન કરનારું ખરેખર આ બગીચો રમણીય છે. હાય રે દાસી પુત્ર વાઘ મારા ભયને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે. અહોહો ચંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, ટગર, ખેર અને કેળથી છવાયેલા માલતીની વેલના મંડપથી શોભતું સુખનું વહન કરનારું ખરેખર આ બગીચો રમણીય છે. હવે એને સંન્યાસી કહે છે કે ભાઈ મોર હોય તો આંખ ઉગાડ ને એમ, ત્યારે કે ભલે ત્યારે. હવે આંખો ઉગાડીને એ તરત જ બગીચાનું વર્ણન કરવા માંડે છે, બગીચાનું વર્ણન કરે છે. ફરીથી પેરેગ્રાફ જોઈએ. હાસ તો સાચે જ મોર છે. શાંડિલ્ય કહે છે જો મોર હોય તો આંખો ઉઘાડું છું. સંન્યાસી કહે છે ભલે ત્યારે. શાંડિલ્ય કહે છે હાય રે દાસી પુત્ર વાઘ મારા ભયને લીધે મોરનું રૂપ લઈને ભાગી રહ્યો છે. અહોહો ચંપક, કદમ, સપ્તપર્ણી, ચંદન, ટગર, ખેર અને કેળથી છવાયેલા માલતીની વેલના મંડપથી શોભતું સુખનું વહન કરનારું ખરેખર આ બગીચો રમણીય છે. એન પછીનો પેરેગ્રાફ જોઈએ.
પરિવ્રાજક એટલે સંન્યાસી કે છે, મૂર્ખ, ક્ષણે ક્ષણે ક્ષીણમાણે શરીરે કિમ તે રમણીયમ. પરિવ્રાજક એટલે સંન્યાસી કે છે, હે મૂર્ખ, ક્ષણે ક્ષણે એટલે ક્ષણે ક્ષણે, ક્ષીણમાણે એટલે ઘસાતા જતા, શરીરે એટલે શરીરમાં, કિમ તે રમણીયમ, તને શું રમણીય લાગે છે, શું સુંદર લાગે છે? સંન્યાસી કે છે, હવે બગીચાનું વર્ણન કરી પછી કે છે, હે મૂર્ખ, ક્ષણે ક્ષણે ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આગચ્છ વત્સ, આવ પુત્ર, પઠ તાવત, ત્યારે ભણ. સંન્યાસીને કહે છે, હે મૂર્ખ, ક્ષણે ક્ષણે ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? બગીચાનું વર્ણન કરે છે, પછી કહેતા ઓહો, આ સુખનું વર્ણન સુખનું વર્ણન કરનારો આ બગીચો ખૂબ જ રમણીય છે એમ કહે છે. ત્યારે સંન્યાસીને કહે છે, હે મૂર્ખ, ક્ષણે ક્ષણે ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આગચ્છ વત્સ, આવ પુત્ર, ત્યારે ભણ. બગીચાનો એમ કે છે, ઓહો, સુખનું વહન કરનારું છે અને બધા વૃક્ષના નામ બોલે છે. એટલે સંન્યાસીને કહે છે, હે મૂર્ખ, ક્ષણે ક્ષણે ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આવ પુત્ર, ત્યારે ભણ. શાંડિલ્ય કહે છે, ન તાવત પઠિષ્યામી, ન તાવત પઠિષ્યામી, કે હું તો નહીં ભણું એમ, હું તો નહીં ભણું. શાંડિલ્ય શું કહી દે છે? હું તો નહીં ભણું. પરિવ્રાજક એટલે સંન્યાસી કહે છે, કિમર્થમ, શા માટે, શા માટે ભણવાનું ના પાડે છે? શાંડિલ્ય કહે છે, પઠનસ્ય તાવત અર્થ જ્ઞાતુમ ઈચ્છામી. હવે શું બાનું કાઢે છે? પઠનસ્ય તાવત અર્થ જ્ઞાતુમ ઈચ્છામી, કે પહેલાં તો હું ભણવાનો અર્થ જાણવા ઈચ્છું છું. પઠનસ્ય એટલે કે ભણવાનો, અર્થ જ્ઞાતુમ, જ્ઞાતુમ એટલે જાણવા, જો તુમ આવ્યું એટલે હેત્વર્થ કૃદંત આવ્યો, ઈચ્છામી કે પહેલાં તો હું ભણવાનો અર્થ જાણવા ઈચ્છું છું. અહીંયા એની ઘણી બધી બહાનાબાજી બતાવે છે આપણને. જો સંન્યાસીને કહે છે કે હે મૂર્ખ, ક્ષણે ક્ષણે ઘસાતા જતા શરીરમાં તને શું રમણીય લાગે છે? આવ પુત્ર, ત્યારે ભણ. શાંડિલ્ય કહે છે, હું તો નહીં ભણું એમ. સંન્યાસી શું કહે છે એને, શા માટે? પ્રશ્ન કરે છે, શા માટે તાર નથી ભણવું? ત્યારે શાંડિલ્ય જવાબ આપે છે કે પહેલાં તો હું ભણવાનો અર્થ જાણવા ઈચ્છું છું, કે ભણવાનું શું કામ હોય છે, પહેલાં તો એનો અર્થ જાણવા ઈચ્છું છું. એન પછીનો પેરેગ્રાફ જોઈએ. પરિવ્રાજક એટલે કે સંન્યાસી કે છે, પઠિત પાઠેહિ અપી કાલાંતર વિજ્ઞેય ભવંતી પઠનાર્થ તસ્માત પઠ તાવત. સંન્યાસી એવું કહે છે કે પઠિત પાઠે, કે પાઠને જે લોકો ભણી ગયેલા છે તે લોકોને પણ કાલાંતર વિજ્ઞેય એટલે સમય આવીએ, પઠન અર્થ એટલે ભણવાનો અર્થ જાણવા આવતો હોય છે. પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ સમય આવીએ ભણવાનો અર્થ જાણવા આવતો હોય છે. અત્યારે તમે છો દસમામાં છો તો તમને કહે છે ભાઈ, મમ્મી કહે છે, પપ્પા કહે છે વારંવાર કે ભણવા બેસો, ભણવા બેસો, પણ અત્યારે તમને નથી ખબર પડતી. જ્યારે આપણે એનો અર્થ આવશે ત્યારે ખબર પડે કે ભણ્યા હોત તો સારું હતું. કામ કરશું ને એવું ત્યારે એમ થાય કે જો ઓને તો કેવું સરસ કામ મળી ગયું, હું ભણ્યો હોત તો. પણ ત્યારે સમય વીતી ગયેલો હોય છે. એટલે અત્યારે અહીં સંન્યાસી પણ એ જ કહે છે કે પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ સમય આવીએ ભણવાનો અર્થ જાણમાં આવતો હોય છે. તસ્માત પઠ તાવત, કે ત્યારે તું ભણ એમ. સંન્યાસીને કહે છે કે પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ સમય આવીએ ભણવાનો અર્થ જાણમાં આવતો હોય છે. પઠિત પાઠે એટલે પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ, કાલાંતર વિજ્ઞ એટલે સમય આવીએ ભણવાનો અર્થ જાણમાં આવતો હોય છે, ત્યારે તું ભણ. શાંડિલ્ય કે છે પઠનેન કેમ ભવિષ્યતિ? વળી બીજો સવાલ કરે છે કે ભણવાથી શું થશે? લ્યો, પેલા કે ભણવાનો અર્થ જાણવા માંગુ છું, હવે સંન્યાસીનો જવાબ આપી દે છે. વળી શાંડિલ્યો પ્રશ્ન કરે છે કે ભણવાથી શું થશે? પરિવ્રાજક કહે છે શૃણુ એટલે કે સાંભળ. સંન્યાસીનો કહે છે સાંભળ. પઠનેન વિના વિદ્યા ન પ્રાપ્યતે, કે ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી. સંન્યાસી એનો સરસ જવાબ આપે છે કે સાંભળી કે ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી. પછી કીધું છે ન વિદ્યા વિના સૌખ્યમ નરાણામ જાયતે ધ્રુવમ. ન વિદ્યા વિના કે વિદ્યા વિના, સૌખ્યમ નરાણામ કે માણસને, ધ્રુવમ એટલે ચોક્કસ, કે વિદ્યા વિના મનુષ્યને માણસને ચોક્કસ સુખ પ્રાપ્ત થતું નથી. કે વિદ્યા વિના મનુષ્યોને ચોક્કસ સુખ પ્રાપ્ત થતું નથી. અતઃ ધર્મ અર્થ મોક્ષેભ્ય, ધર્મ અર્થ મોક્ષેભ્ય વિદ્યાભ્યાસમ સમાચરેત. અતઃ એટલે કે આથી ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યાભ્યાસ કરવો જોઈએ. સમાચરેત એટલે કરવો જોઈએ, કે વિદ્યા વિના મનુષ્યને ચોક્કસ સુખ પ્રાપ્ત થતું નથી. આથી ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યાભ્યાસ કરવો જોઈએ. ફરીથી પેરેગ્રાફ જોઈએ કે પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ સમય આવીએ ભણવાનો અર્થ જાણમાં આવતો હોય છે, ત્યારે તું ભણ. શાંડિલ્ય કહે છે ભાઈ ભણવાથી શું થશે? ભણવાથી શું થશે? એ સંન્યાસીનો જવાબ આપે છે સાંભળ, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી અને વિદ્યા વિના મનુષ્યોને ચોક્કસ સુખ પ્રાપ્ત થતું નથી. આથી ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યાભ્યાસ કરવો જોઈએ. આથી ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યાભ્યાસ કરવો જોઈએ. ફરીથી જોઈએ, સંન્યાસી કહે છે પાઠને જે લોકો ભણી ગયા છે તે લોકોને પણ સમય આવીએ ભણવાનો અર્થ જાણમાં આવતો હોય છે, ત્યારે તું ભણ. શાંડિલ્ય કહે છે ભણવાથી શું થશે? સંન્યાસી કહે છે સાંભળ, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી. આપણે બધાને લાગુ પડે જ છે કે ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી અને વિદ્યા વિના મનુષ્યોને ચોક્કસ સુખ પ્રાપ્ત થતું નથી. આથી ધર્મ, અર્થ, અર્થ એટલે કે પૈસા, ધર્મ, અર્થ અને મોક્ષ માટે વિદ્યાભ્યાસ કરવો જોઈએ. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે પાઠ ઓગણીસમો પૂરો થાય છે. આવતા લેક્ચરમાં આપણે જોઈશું કાવ્ય વીસ.